પ્રોહિબિશનના લીસ્ટેડ બુટલેગરને પાસા તળે અટકાયત કરતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી In-charge Police Inspector N N Chudasama L C B દ્વારા પ્રોહી બુટલેગર પ્રવીણસિંહ અચુભા સોઢા વિરુદ્ધ સામખિયાળી, રાપર, ભચાઉ, લાકડિયા તથા ગાગોદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલ હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર શ્રી કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા ઈસમને પાસા તળે અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. આ કામગીરીમાં L C B incharge Police Inspector N N Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.